અમારા પોલીસ સ્ટાફના માણસો સાથે રાખી અને દરેક ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવવાની એક આયોજન કરેલું હતું જેમાં આજે કસક સર્કલ પર અમે જ્યાં મેક્સિમમ વાહન વ્યવહાર રહેતો હશે ત્યાં આવી અને સેફ્ટી ગાર્ડ લગાવી રહ્યા છે તમામ જનતાને અમારું એક રિક્વેસ્ટ છે કે જ્યાં અમે નથી પહોંચી શકતા ત્યાં અમે જાતે વાહન નહારી છે પણ સેફ્ટી ગાર્ડ ખૂબ જરૂરી છે તો ત્યાં સુધી આવું ચોક્કસ તમારા ટુ વ્હીલર પર લગાવેલા રાખશો જય ગયો ઉપરાંત ઉત્તરાયણ પર્વને આપ સૌ ભેગા મળીને સાથે મળીને સુરક્ષિત સાવચેત રીતે ઉજવીએ એના ભાગ રૂપે આપણે જોયું હશે કે ના આસપાસના દિવસોની અંદર ટુ વ્હીલરો પતંગના દોરાથી ગળા કપાવા જેવા ગંભીર ગંભીર અકસ્માતો અને મૃત્યુ પણ પામી રહ્યા છે એને અનુસંધાન માં લઈને આજ રોજ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા તેમજ મિત્ર મંડળો દ્વારા સૌ ભેગા થઈને રક્ષણ થાય અને સુરક્ષિત રીતે આપણે અને આપણા પરિવાર ઉપર ઉતરાયણ ના પર્વ ની ઉજવણી કરી શકીએ એ માટે વિના ટુ વ્હીલર ને સેફ્ટી ગાર્ડ નું વિતરણ નો કાર્યક્રમ કસમ ખાતે રાખવામાં આવેલો છે આપ સૌ જાગૃત થઈ અને પોતાના ટુ વ્હીલર ની ઉપર સેફ્ટી ગાર્ડ લગાવો જેથી આપનો અને આપનો પરિવાર સુરક્ષિત રહે એ જ જરૂર